પહેલાં સુણતા બાબુના કાલા કાલા બોલ, ત્વરિત તમે દોડી જતા આજે કેમ અબોલ? જુઓ જુઓ આ બાબુડો તમારી સામે એમ, આવીને ઊભો રહ્યો નથી બોલતા કેમ? સ્વામી તમને શું થયું પડ્યા નીંદમાં ઘોર? સુણો સુણો આ બાબુને નારણ કરતા શોર. નાનો નારાયણ અરે જમવાને તમ સાથ, બોલાવે છે ફરી ફરી બોલોને ઓ નાથ. તમ સાથે જમવા તણી એને પડી છે ટેવ, તમ વિણ ખાતો નથી જાગોને તત્ખેવ. છાતી કૂટે જોરથી વહે આંસુની ધાર, તમ વિણ સ્વામી ના હવે જીવું હું ક્ષણવાર. નથી જવાનું એકલા આવું હું તમ સાથ, મુજ વિણ તમ સેવા પ્રભુ કરશે કો ત્યાં નાથ. સેવા કરવા દાસીને સાથે રાખો દેવ, સ્વર્ગે તમ સાથે રહી કરશે દાસી સેવ. આગળ જાઓ ભલે પ્રભુ પણ દરવાજા આગળ, સ્વર્ગણા તણા રહેજો ખડા આવું છું પાછળ. એમ વિવિધ વિલાપથી રૂકમા કરે રુદન, શોક છવાયો ત્યાં બધે કો દે આશ્વાસન. સુણી રુદન રૂકમા તણું પથ્થર પીગળી જાય, કોણ બિચારો માનવી દ્રવી દ્રવી બસ જાય. સખારામના ઘર તણો સઘળો સ્ત્રી સમુદાય, આશ્વાસન આપે બહુ પણ સહેજે અસર ન થાય. ત્યાં તો સામે માતની એક તેજ વર્તુળ, એકાએક રચાયું ને તે મધ્યે અણમૂલ. સ્વરૂપ વિઠોબા તણું જોયું માએ ત્યાંય, પાસે વિઠ્ઠલજી ઊભા સેવામાં રત્યાય. મંદ મંદ હસતા તેહા બોલ્યા પંઢરીનાથ, જો તુજ પતિ મુજ પાસ હા સેવામાં મુજ સાથ. તારો ધર્મ બજાવતું પુત્રોને બે આમ, ઉછેરી મોટા કરો ધારે હૈયું હામ. તુજ કુખે હું અવતર્યો માની લે તું સત્ય, શોક તજી વિઠ્ઠલ તણો રાખી ધર્મ પ્રીત્ય. વૈદ્ય વેછે વિમળતા માટે નિર્મળ મન, રાખી રૂકમા પ્રેમથી કરો પુત્ર પાલન. એવું કહીને મૂર્તિએ થઈ ત્યાં અંતર્ધાન, મા રૂકમા શોકને કરે દૂર ભગવાન. આવી હિંમત માતમાં સહન કરવા ઘાત, પથ્થર મૂક્યો હૃદય પર બન્યા વૃક્ષા માત.